નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મેઘરજ તાલુકાના બેડઝ પંથકમાં દીપડાનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. રાત્રિ દરમિયાન પશુપાલકના વાડામાં બાંધેલા પાડાને નિશાન બનાવ્યું હતું. મોડી રાત્રે દીપડાએ પાડા પર ત્રાટકી શિકાર કરતા પશુપાલકો ફફડી ઉઠ્યા છે. ગ્રામજનોએ વન વિભાગને જાણ કરી છે. બેડજ વિસ્તારમાં પાંજરું મૂકી શિકારી બની ગયેલા દીપડાને પાંજરે પૂરવા માંગ કરાઈ છે. છેલ્લા કેટલાક અરસાથી આ વિસ્તારમાં દીપડાનો આતંક વકરી રહ્યો હોવાથી સ્થાનિકો ઘરમાં પુરાઈ રહેવા મજબૂર બન્યા છે.